સલમાન, એક વાત કહું?
હા, બોલો.
કે છોકરો કઈ છોકરી પસંદ નહીં.
એવું?
પેલા ખેતરમાં હું ખાવ, મને હું પસંદ ના આવું કરતા હતા મારા. હું તો જોઈ જ ને મને શરમ આવતી.
ऐसा है?
અરે, એક પસંદ આવી છે છોકરી તો લીએ.
ના ભાઈ.
ના યાર, એ इसकी મમ્મી भी માલે તમને को પસંદ આવે તમે શાદી કરી નાખ્યો દૂસરી.
હા, હા, ચાલ.
મમ્મી को ના કહેતો.
એક નંબર છે.
આપણને એને તો વરઘોડો કાઢવાનો.
ડોસી મારી.
આપણે વરઘોડો કાઢવો.
બધો ખર્ચો મારો, તમે જે કરવું એ કરી નાખજો, બધો ખર્ચો મારો.
ગોળી કોસી આવશે?
એ હું લાવશું.
એવું?
મારી હું લાવશું બસ. તો મારો તમારે ચિંતા નહીં કરવાની, તમારા છોકરાને મારા પાડવાના છે ને. તમે ખાલી પ્લીઝ પ્લીઝ છોકરી.
पापा, पापा।
હા.
अब तू गया बेटा, अब तू।
આવા બચ્ચાને મારવા ચાલો.
अभी मजा आएगा ना भिड़ू। बेली नागिन निकाली।
આ કરી નાખશો.
मैं बहुत दिनों से तेरा, अब मैं तेरा बहुत दिनों से खेल रहा हूँ।
मेरा शादी करने है।
હા ભાઈ, તારી શાદી થઈ જશે.
તારી શાદી થઈ જશે. બેસ, બેસ. લે, બે, બે.
બોલ, આવી હાલ જ, આવી હાલ જ
દંડો બંડો રાખી દે.
ના, તમે
ચલો. ચલો. તું અભી. આ પેલા ભૂરા કો તો ફોન તો કરો ને, શેરા બેરા તો મંગાવ.
હા, શેરા બેરા મંગાવ.
હેલો, ભૂરા ચટણી. હા, મારા છોકરા વાસ્તે શેરો લાવી યાર. એ હો, તો હું આવું છું.
એ એમ છે લે.
હા, હા.
અલા, ગોળી કે કેવી ના દે, તને શરમ આવે?
પેલા ગોળીવાળાને તો ફોન કરો.
અલા, તું તો ભૂલી ગયો.
ગોળીવાળાને ફોન કરો.
એ, મારો નંબર
ફોન કર, ફોન કર. અરે, મારો કરવાનો.
નંબર લગાવો.
નંબર લગા. લે, હું વાત કરું.
લે, તું વાત કર.
ખબર બી નહીં.
હેલો, આ તમારા પાસે ગોળી છે? મારો છોકરાને શાદી કરવાની છે.
अच्छा।
આ પેલા
ठीक है।
ના, શાદી બાદી નહીં કરવાની, રાખી દે.
લે, લે, લે,
હા, ભાઈ, હાલ, હાલ, આઈ જા, ગોળી લઈને. ના, મોટાની તો બરોબર છે, પણ જવાની.
આની નહીં
આ યાર, માને જવા દે, જવા દે. અલા, જવા દે.
આ મળી જશે.
છોડ પેલે.
ના, ના, એ ના, ના. અલા, ના, ના, ચાલશે લે.
इसकी शादी तो आप करा दोगे, पर इसकी दुल्हन लेके मैं भाग जाऊंगा।
એ બુરા શેરા લે યાર.
અલા, હું લેવા લાવ્યો એટલે એટલો મોટો શેરો. અલા, હું તો ના પાડતો તો નહીં કરાવી શાદી.
આ શેરા આ ગયા.
આ નહીં કરાવી તારી શાદી. અલા, આ એક તો આ બોલી હો.
એ છોકરા લો, શાદી કરવાની છે.
ના, નહીં કરવાની.